નમસ્કાર વિદ્યાર્થીઓ, આજે ધોરણ 9નું ચેપ્ટર નંબર 8 બળ તથા ગતિના નિયમોમાં સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 5 જોઈ રહ્યા છીએ આપણે, જેની અંદર આપ્યું છે કે સ્થિર અવસ્થામાં રહેલો ટ્રક કોઈ ટેકરી પરથી નીચેની તરફ અચળ પ્રવેગથી ગતિની શરૂઆત કરી રહ્યો છે. શું કીધું કે ટ્રક છે એ સ્થિર અવસ્થામાં ઊભો રહેલો છે, માટે તેનો પ્રારંભિક વેગ એટલે કે યુ બરાબર 0 મીટર પ્રતિ સેકન્ડ થશે. અંતિમ વેગ તો આપેલું નથી, કારણ કે એની શરૂઆત કરી રહ્યો છે, એટલે ખાલી પ્રારંભિક વેગ જ મળશે. બરાબર છે. બીજું જોઈએ હવે આગળ. તે 20 સેકન્ડમાં 400 મીટરનું અંતર કાપે છે, એટલે કે તમને સમય આપી દીધો છે. સમય બરાબર સમય ટી બરાબર 20 સેકન્ડ. હવે 20 સેકન્ડની અંદર કેટલા મીટર અંતર કાપે છે, એટલે કે અંતર આપી દીધું છે, એટલે કે અંતર એટલે કે એસ કેટલા 400 મીટર, બરાબર છે. તો એનો પ્રવેગ શોધો, એટલે કે એ બરાબર ખાલી જગ્યા થશે. બરાબર છે. પેલા જોઈ લઈએ એ બરાબર શું થશે. તો એ બરાબર શોધવા માટે શું કરીશું આપણે? તો આપણે બધા જ જાણીએ શું કે ગતિના સમીકરણનો ઉપયોગ કરીશું. ગતિના સમીકરણનો ઉપયોગ છે, શું છે ગતિના સમીકરણનો ઉપયોગ? કયો સમીકરણ ઉપયોગ કર્યો? તો કે સમીકરણ નંબર 2 છે, એસ બરાબર U into T plus 1/2 A into T square, જે આપણને એસ આપેલો છે 400 મીટર, સમય આપેલો છે 20 મીટર 20 સેકન્ડ અને યુ આપેલો છે 0 મીટર પ્રતિ સેકન્ડ. તો જેનાથી આપણે શું શોધી લઈશું? એ શોધી લઈશું, એટલે કે આપણે પ્રવેગ શોધી લઈશું. તો લખી દઈએ આપણે બધા જ અંદર 400, યુ બરાબર 0, ટી બરાબર 20, બરાબર છે? એક દૂત્યાંશ 1/2 એ આપણે શોધવાનો છે અને ટી એટલે કે 20નો વર્ગ, 400 એમના એમ, આના બરાબર થઈ જશે 0 વત્તા 1/2 એ એમના એમ ક્રોસની અંદર અને આનો વર્ગ થશે 400, બરાબર છે? હવે જુઓ, બરાબરની સરખી બાજુ હોવાથી તે કટ આઉટ થશે, અથવા તમે આવું પણ કરી શકો, એને કરતા કરીએ, એને કરતા કરીએ, બેને આ બાજુ લે, 0 જોડે તો કંઈ હવે કંઈ ફરક પડવાનો નથી, આ લખીએ કે ના લખીએ, બરાબર છે? હવે બેને આ બાજુ લઈ જઈએ તો 400 ગુણ્યા 2 થશે અને 400 અહીંયા ગુણકમાં હતા તો અહીંયા છેદમાં આવી જશે. શું થશે? 400 400 કટ આઉટ થઈ જશે, માટે એ બરાબર 2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે કોઈ પણ દાખલાની અંદર એ શોધતા હોય, એસ શોધતા હોય, યુ શોધતા હોય કે ટી કેમ ના શોધતા હોય, તો જ્યારે દાખલો ફિનિશ થાય ત્યારે તેનો એકમ લખવાનું ભૂલવું નહીં. ઓકે, હવે આગળ વાંચીએ શું આપ્યું તો હવે જોઈ લઈએ. હવે આપણે શું આપ્યું છે? જો તેનું દળ 7 ટન હોય, હવે એની અંદર એ ટ્રકની અંદર દળ પણ આપેલું છે, કેટલું? 7 ટન, એટલે કે આપણને એમ આપેલો છે, કેટલા? 7 ટન, બરાબર છે? તો તેના પર લાગતું બળ શોધો, એટલે કે આપણને હવે એફ પણ શોધવાનો કીધો છે. હવે અહીંયા લખ્યું છે 1 ટન બરાબર 1000 કેજી, તો કંઈ વાંધો નહીં, આપણે એ પણ સોલ્યુશન કરી લઈએ. તો ચલો પહેલા એમ બરાબર કેજીમાં લઈ લઈએ કે 7 ટન બરાબર 7 ગુણ્યા 1000 બરાબર 7000 કેજી, બરાબર છે? 7000 કેજી થઈ જશે. હવે કંઈ નહીં, શું કરીશું? એફ બરાબર એમ એ, એ આપણે અહીંયા જોઈ જ લીધો છે, બરાબર? તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી. 7000 ગુણ્યા 2, હવે ગુણાકારમાં તો એક્સપર્ટ છો તમે બધા, 2 જોડે 0 0 0 તો 0 થઈ જશે, 7 2 14, અહીંયા ન્યૂટન લખો અથવા એફ બરાબર 14,000 કેજી ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લખો, બંને સરખા જ થાય એવું આપણે ભણી ચૂક્યા, બરાબર છે? તો આટલો બળ લાગે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.